જય દસના VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્વસ્થ રહો, નિરોગી રહો. હું રંજન ગોસ્વામી આજે વાત લઈને આવી છું હૃદય રોગ વિશેની. તો કે હૃદય રોગ એટલે કે બ્લડ પ્રેશર. તો અત્યારે આ ઝડપી જમાનામાં, દોડધામના જમાનામાં લગભગ નાનેથી માંડીને, નાના બાળકો હોય ત્યારથી માંડીને વયોવૃદ્ધ સુધી લગભગને કોઈ પણ પ્રકારનું પ્રેશર હોય છે. નાના બાળકો હોય છે તો તે જમતા ન હોય તો આપણે એને એમ કહીએ કે ભાઈ જમી લે, નહીં તો તને રમવા નહીં જવા દઉં, એટલે આ પ્રકારનું પ્રેશર હોય છે. તો યુવા વર્ગને કે નાના બાળકો જે સ્કૂલે જતા હોય તો એમને સ્કૂલનું લેસન કરવાનું, રમવા ન જવા દઈશ, આ તે એ રીતનું પ્રેશર હોય છે. જે જોબ કરતા હોય છે કે બીજું કાંઈ પણ કામ કરતા હોય છે તો એમના ઉપરી અધિકારીનું પ્રેશર હોય કે ભાઈ તમારે આટલું કામ કરવાનું છે. જોબ કરતા હોય તો એના ઉપરી અધિકારી કે ભાઈ તમારે એટલો ટાર્ગેટ કરવાનો છે. કોઈ પણને કોઈ પણ રીતે કોઈ પણને પ્રેશર હોય જ છે. તો જેથી કરીને આ બધું પૂરું કરવા માટે થઈને ક્યારેક આપણને પ્રેશર વધી જાય, જેના હિસાબે અને આ કાળઝાળ ગરમી હોય, આપણે એકદમ ઝડપથી ચાલ્યા હોય, દોડ્યા હોય ત્યારે પણ હૃદયના ધબકારા વધી જાય છે. એવી રીતે ક્યાંય કોઈ પણ પ્રકારે લોહીનું બ્લડ પ્રેશર વધતું હોય છે તો એવા સમયે આપણે ઘરગથ્થુ ઈલાજ શું કરવા એ વિશેની વાત હું લઈને આવી છું. તો જ્યારે બ્લડ પ્રેશર હોય, લોહીનું દબાણ હોય ત્યારે તમારે સવારે વહેલા ઉઠી અને લસણ પીછી અને ગરમ દૂધ સાથે તે પીવાથી તમારા લોહીનું દબાણ ઓછું થઈ જશે. લસણ એ હૃદય રોગનો રામબાણ ઈલાજ છે, જેથી કરીને હૃદયનો કોઈ પણ જાતનો રોગ હોય તેને સવારમાં જ્યારે નાસ્તો કરવા બેસે એ પહેલાં કે નાસ્તો કરતા હોય ત્યારે 2થી 3 કળી કાચું લસણ હર હંમેશ માટે રોજે ને રોજે ખાઈ જ લેવાનું, જેથી કરીને તેના હૃદય રોગમાં ઘણો બધો ફાયદો રહેશે. પછી બીજું છે કે તમારે 2 ચમચી મધ સાથે 1 ચમચી લીંબુ મેળવી અને પી લેશો તો પણ તમારા બ્લડ પ્રેશરમાં ફાયદો રહેશે. આ રીતે લોહીનું દબાણ, હા થોડી વાર બેસો, હમણાં આવું જ છું હો, વિડીયો પૂરો કરીને. હા, તો વરિયાળી અને ધાણા જીરું એ સરખે ભાગે, જીરું અને વરિયાળી સમપ્રમાણમાં લઈ અને એની ફાંકવામાં આવે તો પણ બ્લડ પ્રેશર ઓછું રહે છે. પછી પીપરી મૂળ અને વરિયાળી એ સરખા ભાગે લઈને ફાંકવામાં આવે તો પણ હૃદય રોગમાં બહુ ફાયદો થાય છે. પછી બીજું છે કે ગાજરનો રસ. ગાજરનો રસ તો હૃદય રોગના જે બીમાર વ્યક્તિ હોય એને ભરપૂર પ્રમાણમાં પીવો જોઈએ. જો ગાજરનો રસ એ લોકો પીશે તો એનું હૃદય કામ કરતું થઈ જશે અને કોઈ પણ પ્રકારની બીમારી નહીં રહે અને હૃદય પણ એકદમ કાર્યશીલ બનશે અને હૃદય રોગ એટલે બ્લડ પ્રેશરમાંથી એને છુટકારો થશે. આ રીતે હૃદય રોગ અને બ્લડ પ્રેશરના ઘણા ઘણા બધા આપણે ઘરગથ્થુ ઈલાજ છે, તો ઘરગથ્થુ ઈલાજ કરો. જય ભોળાનાથ, જય દસનામ. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. નિરોગી રહો, સ્વસ્થ રહો. જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI.